ડ્રોન કેમેરાની મદદથી dahod જિલ્લાના devgadhbaria police station વિસ્તારમાં આવેલા સીંગોર ગામના ઠંડા ફળિયામાં આવેલ ખેતરમાં વાવેતર કરેલ ગાંજાના છોડ સાથે આરોપીને ઝડપી પાડતી dahod SOG શાખા. એસઓજી શાખાના કર્મચારીઓ કાર્યરત હતા. તે દરમિયાન જીતેન્દ્રભાઈ, એસઓજી શાખા dahod નાઓને તેઓના અંગત બાતમીદારથી બાતમી મળેલ કે dahod જિલ્લાના devgadhbaria તાલુકાના સીંગોર ગામના ઠંડા ફળિયામાં રહેતા મનરભાઈ દલસંગભાઈ જાતે બારિયાના ખેતરમાં વનસ્પતિજન્ય લીલા ગાંજાના છોડનું વાવેતર કરેલ છે અને તે ખેતર devgadhbaria તાલુકાના સીંગોર ગામમાં રહેતા મનરભાઈ દલસંગજીભાઈ જાતે બારિયાના ઘરની આજુબાજુમાં આવેલ છે. જેથી ડ્રોન કેમેરાની મદદથી ચેક કરતા મનરભાઈ બારિયાના ઘર પાસેથી ખેતરમાં તુવેરની આડમાં ગાંજાનું વાવેતર કરેલ ખેતર શોધી કાઢવામાં સફળતા મળેલ. જે બાતમીની ખરાઈ થતાં બાતમીવાળી જગ્યાએ રેડ કરવા વર્કઆઉટ કરી એસઓજીના કર્મચારીઓ તથા પંચો સાથે રેડ કરતા બાતમીવાળી જગ્યા પરથી છોડ મળી આવ્યા હતા. ગાંજાના વનસ્પતિજન્ય માદક પદાર્થ લીલા છોડ મળી આવેલ, જેથી એફએસએલ અધિકારીને સ્થળ ઉપરથી બોલાવી મળી આવેલ વનસ્પતિજન્ય માદક પદાર્થ લીલા છોડનું પરીક્ષણ કરતા તે છોડ ગાંજાના છોડ હોવાનું સકારાત્મક પ્રમાણપત્ર આપવામાં આવ્યું. જેથી મુદ્દામાલ કબજે લઈ ઈસમને ધોરણસર અટક કરી તેના વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.